સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન આણંદ ગુજરાતમાં શ્રી ક્ષત્રિય રાજપૂત કરણી સેના દ્વારા યોજાયું. આણંદમાં શ્રી ક્ષત્રિય કરણી સેનાની પાંચ માંગો સાથે સરકારને અલ્ટિમેટમ ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન યોજાયું.
આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને દસ ટિકિટો ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીની હત્યાના તમામ દોષિતને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ પચીસમી માર્ચ લોકસભા ચૂંટણી પહેલા. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન આપ્યું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ તમામ માંગોને લઈ મહાસંમેલન યોજાયું હતું.
ગુજરાતની ધરતીમાં જેની ડગલા માંડ્યા અને આબુના ડુંગરાઓમાં આવીને કીધું કે
मैं बालक हूँ थारो तुम्हारी मैया, ओ माँ तुम्हारी मैया। कारज सार जगत के, कारज सार जगत के, सुख संपत्ति करनी। मैं बालक हूँ थारो तुम्हारी मैया।
ગોમ વાલે નગરા વાળા દેવ હાલા દેવી હુંડા વાળા કાળા તોડી આવી છે કે હા, ગાડા હુકળ હઠીલા દોટ પહેરણી નિશાન ગાજે કાગ તંડી દૂધ પ્રકૃતિ ગડા દીપ ગલ પ્રકૃતિ ગડપ ગતિ ઉબાળ. રામચંદ્ર ભગવાન પાર્વતી પતિ સુખ દુઃખ ભાવ રાખેલી.
શું ક્યાં જ્યાં રજૂઆત કરી શકતા હોઈએ ત્યાં તૈયાર છે ને બધા? એ જતા નહીં, છેલ્લે સુધી બેસજો લ્યા. હું અહીં બેઠો છું અને અહીંયા ઘણા બધા રાષ્ટ્રથી સારા વક્તાઓ આવે છે, એને આપણે સાંભળીશું અને પાંચ વાગ્યા સુધીનો આપણે સમય આપ્યું છે. એમના માણસો અહીં આવીને ગયા છે અને કીધું સાહેબ કે કલેક્ટર સાહેબ તો આજે રજા પર છે. મેં કીધું કાં તો અમને લઈ ચાલો એમને ત્યાં, કાં તો એમને તમે અહીંયા બોલાવો, પણ આવું તો પડશે જ, આવું તો પડશે જ. અને અમારી આ માંગ છે એને સ્વીકારવી પડશે અને આગળ તમારે મોકલવી પડશે. બાકી નહીં આવો આ તમામે તમામ લોકો અહીંથી પેદલ જઈ અને એમને આપવા જઈશું. તૈયાર છે ને આપણે જવા?
જતા નહીં ભાઈ, બેસજો. સાચા ક્ષત્રિય અહીંયા બેસજો. અમે સાચા ક્ષત્રિય જો હું જાણું છું, એટલે કોઈ જતા નહીં મિત્રો, બેસજો. અને પાંચ વાગ્યા સુધી આપણે અલ્ટિમેટ આપીને જેટલા પણ સાઈડમાં બધા બેસી જાઓ મિત્રો. તમારા વિના કઈ નથી, તમારા વિના કઈ નથી, તમારા વિના કઈ નથી સાહેબ. તમે છો તો આ રાજ શેખાવત છે, તમે છો મારી સંપત્તિ, તમે છો અમારી કિંમત. એટલે મિત્રો, તમારે બે હાથ મારે વિનંતી કરવી છે કે પાંચે પાંચ માંગો આપણે સૌએ સાંભળી, આપણે સંજયસિંહે વાંચીને સંભળાવી, એ તમામ ઉપર આપણે સહેમત છીએ ને? બધા બધા સહેમત છીએ? તો આ પાંચે પાંચ માંગો આપણે સરકાર સુધી પહોંચાડવા માટે અહીંયા છેક સુધી બેસવું પડશે. માત્ર આજનો દિવસ જોઈએ સાહેબ. આ તમારી એકતા આપણને સફળતા એક લાખ પર્સન્ટ અપાવશે. એટલે આપણે પાંચ તારીખ પાંચ વાગ્યા સુધી વાટ જોઈશું. કેટલા વાગ્યા સુધી? પાંચ વાગ્યા પછી અહીંયા ઉપસ્થિત તમામ ક્ષત્રિય, તમામ સનાતનીઓ અહીંથી આપણે કૂચ કરી અને આપણી આ પાંચ માંગો ઉપર સહમતિ દર્જ કરાવી. એટલે અહીંયા બેઠા આઈબીના જે અધિકારીઓ છે એમને મારે કહેવાનું છે કે તમે આ મેસેજ ત્યાં પહોંચાડી દો કે પાંચ વાગ્યા સુધી જ આ ક્ષત્રિયો બેઠા છે, પછી વિફરશે. જય ભવાની.
અને ખાટલા મંડાણા હોય અને કેડમાં કટારી હોય અને માથે લાલ પાઘડો હોય, ત્યારે ગઢવી એની આગવી વાત છટામાં એ ભગવાનને ભૂદરકીને બિરદાવતા કેવું કહે છે કે અને કાઠિયા અને કાઠિયાવાડમાં કોક દી અને બોલો ને ભૂલોય પડે ભગવાન અને થાને મારા ઘરનો મહેમાન, અરે રે તને સ્વર્ગે બોલાવું શામળા. કે સર સર પરસ ભરી અમર તરે અનુસર વર કર મહલ કરે હરિહર સૂર્ય અમર યથરી યતિ મનહર ભર ભરિયતિ ઉર હર ખબરે એ નિર્મત નર પ્રવર પ્રવર ગણ નિર્જત નિકટ મુકટ શિર સવર મે હરિ ઘર રવ પટ ફરર ઘરર પદ ઘુઘર રંગ ભર સુંદર શામ રમે રે જીરા ઘુઘર રંગ ભર સુંદર શામ રમે. અને જટ પટ પટ જુલટ પલટ નટ વટ જટ નટ પટ કટ ઘટ નિપટ લલે કોકટ યતિ ઉલટ તુટક ગતિ દિનકટ મડ નર મત લટ લપટ મલે જમુના તટ પટ અમર તટ કૈકટ તન શમે હરિ ઘર રવ પટ ફરર ઘરર પદ ઘુઘર રંગ ભર સુંદર શામ રમે રે જીરા ઘુઘર રંગ ભર સુંદર શામ રમે. વાહ.
ક્ષત્રિય સમાજને પણ સંપૂર્ણ ભારત વર્ષમાં શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે. ચોથી જે માંગ છે એ આપણે જે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયું છે, જે ટ્રસ્ટની સ્થાપના થઈ છે, એમાં એક પણ ક્ષત્રિયને સ્થાન આપવામાં આવ્યું નથી. ત્યાં ક્ષત્રિય સમાજને સ્થાન આપવામાં આવે એવી મારી અમારી સરકારને વિનંતી છે, કેન્દ્ર સરકારને વિનંતી છે. અને સાથે સાથે જે પાંચમી અમારી માંગ છે એ માંગ છે ભાવનગર જે મહારાજા અમારા કૃષ્ણ કુમાર સિંહજી, જેમણે આ તમામ જે જે રાજા રજવાડો સ્થાપિત કરવા માટે જે પહેલ કરી, જે રાજાનું જે સમર્પણ કર્યા, જે શરૂઆત કરી, એ અમારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પણ ભારત રત્ન સાથે સન્માનિત કરવામાં આવે.
દીકરો છે ને એક ગુપ્તો લાગી એને પતાવાય એમ દીકરી હતી, એને ખબર નહોતી કે આ શિવાજી છે ડોહીને. એ આ એક વાત લખી લેજો. એટલે દીકરી એવા ખાવા બેઠા, શિવાજી આમ ખાવા માટે કોયડો જે હાથમાં લીધો ત્યાં એની હારે જ પેલો બાળક હોય ને
આ તમામ પાંચસો માંગોને લઈને અમે આજે અહીંયા ભેગા થયા, તમામ સનાતનીઓ ભેગા થયા છે. પાંચ વાગ્યા સુધીનું અમે અલ્ટિમેટમ આ જે સરકારના પ્રતિનિધિ એમને આપ્યું છે અને પ્રશાસનને આપ્યું છે.
એમ લાગ્યો કાંઈ કરમ લાગ્યો, હાથ હોય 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 રાઈ રાઈ ખાવા.
પાંચ વાગ્યા સુધી અમે વાટ જોઈશું. પાંચ વાગ્યા પછી અમે તમામે તમામ જે હજારોની સંખ્યામાં અમે ક્ષત્રિયો ભેગા થયા છે એથી કૂચ કરીશું કલેક્ટર કાર્યાલય સુધી અને આ માંગોની રજૂઆત કર્યા પછી જ અમે આ મેદાનને
એ વખતે ડોહીને ન ખબર કે આ શિવાજી છે. એ વખતે ડોહીએ એટલું કીધું, તું શિવાજીની જેમ બુદ્ધિ વગરનો ઉતાવળો બહુ છો. શિવાજીના કામ છે કે હાથમાં લીધું કોયડો.
હજી પણ જો આ માંગોને સ્વીકારવામાં ના આવે તો આગામી લોકસભામાં શું રણનીતિ હશે?
એ માણસ શિવાજી કોણ? ઓળખતો હતો, પણ આ તો હિન્દુના પેટનો ન કહેવાય, ડોહી આવું તો એ જે હોય હાલો, પણ શિવાજી એવો શું બુદ્ધિ વગરની ભૂલ કરી શિવાજી ઈ તો કયો.
સાહેબ, જો અન્યાય થશે અને જો ઉપેક્ષા આ જ રીતે કરવામાં આવશે તો નિર્દલીય લોકસભામાં ક્ષત્રિય ઉમેદવાર ઉતારવામાં આવશે અને ક્ષત્રિય કરણી સેના કે કરણી સેના આખા ભારત વર્ષમાં સ્થાપિત છે, માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં અમે આ લોકોને જવાબ આપીશું.
ઈ કે ગોરિલા યુદ્ધ કરવાનું હોય, શાંતિથી ખવાય. આ છોકરાએ સીધો કરમમાં હાથ બોલ્યો, કરમમાં હાથ બોલી તો બળી જાય, હતું હતું ફરતું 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 ખાવાય.
અને જ્યાં સુધી વાત છે ન્યાયના અધિકારની, એમને લેતા આવડે.
એટલે કરમમાં હાથ સીધો નાખાય નહીં. શિવાજીએ પ્રતિજ્ઞા લીધી કે હવે મારે ગોરીલા યુદ્ધ કરીને હું ધરમ ન કરું તો શિવાજી નહીં હોવાની જેબરી.
સામ દામ દંડ ભેદ જે ભાષામાં અમને જવાબ જોઈએ અમે આપવા તૈયાર છે. અને અમે જાણીએ છીએ કે રાજનીતિક પાર્ટીઓ વોટની ભાષા જ સમજે છે, બાકી ભાષા સમજતા નથી.
એમ ફરતી આપણે આ બધું કામ કરવાનું છે એટલા માટે.
કારણ કે હવે સુખદેવસિંહની જે હત્યા થઈ છે એનું એન્કાઉન્ટર પણ લોકસભા પહેલા પહેલા માંગ્યું છે, નહીં કરે તો પછી આ ક્ષત્રિય આક્રોશિત છે આખા ભારત વર્ષમાં, એમને અમે જવાબ વોટથી આપવા માટે પણ તૈયાર છીએ. એટલે અમારી સીધી સીધી વાત છે, જો તમે અમે ન્યાય અધિકાર આપશો તો અમે તમને ખોબે ને ખોબે વોટો ક્ષત્રિયનો અપાવીશું આખા ભારત વર્ષમાં. જો ન્યાય અધિકાર નહીં આપો તો સાહેબ અમને જવાબ આપતા પણ.
જહાં
ઓકે.